મિત્રો, આજના વિડીયોમાં આપણે માટેલ ધરામાં બિરાજમાન આઈ શ્રી ખોડિયાર માતાજીના મંદિરના ઇતિહાસ વિશે વાત કરવાના છીએ. મોરબીના વાંકાનેરથી 17 કિલોમીટરના અંતરે આવેલ માટેલમાં ખોડિયારમાંનું ભવ્ય મંદિર આવેલું છે. આ મંદિર 1200 વર્ષો જૂનું છે. માટેલ ગામમાં માટેલ ધરો આવેલો છે. કહેવાય છે કે માટેલ ગામમાં એક ગોવાળ ગાયો ચરાવવા માટે શેમાળામાં જાય. આ ગોવાળ આખા એ ગામની ગાયો ચરાવવા માટે જતો હતો અને ગામ લોકો એને તેનું મહેનતાણું આપતા હતા. આમ ગોવાળ ગાયો ચરાવતો અને આનંદ કરતો. પણ હવે બન્યું એવું કે એક ગાય આ ગાયોની ભેડી આવી અને ચરવા લાગી. પછી તો ગોવાળ એની રખેવાળી રાખતો હતો અને સાંજ પડતા જ્યારે બધી જ ગાયો ગામ તરફ વળે ત્યારે આ ગાય પાણીના ધરા તરફ ચાલી નીકળતી હતી. આ રીતે 12 વર્ષ વીતી ગયા. રોજ આ ગોવાળ આ ગાયને ચરાવે પણ કોઈ એને મહેનતાણું આપે નહીં. હવે એક દિવસ તેને વિચાર કર્યો અને જેવી ગાય પાણીના ધરા તરફ જવા લાગી તેમ ગોવાળ પણ તેની પાછળ જવા લાગ્યો. આ ગાય માટેલ ધરા પાસે આવી અને પાણીમાં ચાલવા લાગી એટલે ગોવાળે તેનું પૂંછડું ઝાલ્યું અને તે પણ ગાયની પાછળ પાછળ ધરામાં ઉતરવા લાગ્યો. ભોળિયો ભરવાડ કાંઈ પણ સમજી ના શક્યો. ત્યાં તો તેને ધરાની અંદર એક મોટો સોનાનો હિંચકો જોયો, જેની ઉપર એક માજી બેઠા હતા. ગોવાળને જોઈને આ માજી બોલ્યા, અરે ભાઈ, અહીં કેમ આવ્યો છે? તારે શું કામ છે? ત્યારે ગોવાળ કહે છે, હે માજી, આ ગાય તમારી છે? ત્યારે માજીએ કહ્યું, હા ભાઈ, આ ગાય મારી છે. ત્યારે ગોવાળે કહ્યું કે આ ગાયને મેં 12 વર્ષો સુધી ચરાવી છે, તો મને એનું મહેનતાણું આપો. તો માજીએ એક ઝાડના પાંદડાનો ખોબો ભરીને ગોવાળને આપ્યો. એટલે ગોવાળે તે પાંદડા ધાબળે બાંધી લીધા અને થોડી વાર થઈ ત્યાં તો ગોવાળ ધરાની બહાર ઊભો હતો. તેને થયું કે 12 12 વર્ષ જે ગાયને મેં ચારી અને એના મહેનતાણામાં મને ખાલી આ ઝાડના પાંદડા આપ્યા, આનું હું શું કરું? તેવું વિચારીને ગોવાળે તે પાંદડા ધરાની પાસે ફેંકી દીધા અને પોતાના ઘરે આવ્યો. ઘરે આવીને ગોવાળે ધાબળો ખંખેર્યો અને તેમાંથી એક સોનાનું પાંદડું ખર્યું. ગોવાળ વિચારમાં પડી ગયો કે અરે આ શું, એ માજી કોણ હશે? આવો વિચાર કરીને તે ગોવાળ પાછો ત્યાં ધરા પાસે આવ્યો, પણ તેને નાખેલા પાંદડા ત્યાંથી ગાયબ થઈ ચૂક્યા હતા. એટલે ગોવાળને નક્કી થઈ ગયું કે આ ધરામાં કોઈ માતાજીનો વાસ છે. મેં સોનાનું મંદિર અને સોનાનો હિંચકો જોયો છે. પછી આવી વાતો કરતો કરતો ગોવાળ બાદશાહ પાસે આવે છે અને કહે છે, હે મહારાજ, આ ધરામાં સોનાનું મંદિર છે, મેં મારી નજરે જોયું છે. આ વાત સાંભળીને બાદશાહે 999 કોષ ધરા પાસે મંડાવ્યા. મિત્રો, કોષ એટલે ધરામાંથી પાણી બહાર કાઢવાનું સાધન. અને પછી દિવસ રાત આ કોષ ચાલ્યા કરે છે અને આમ થતાં થતાં ધરાનું પાણી અડધું ઓછું થયું એટલે માટેલ ધરામાં સોનાના મંદિરનો મુંગટ દેખાયો. અને ત્યારે તો મા ખોડિયારે હાકલ કરી કે હે ભાણેજિયા વીરડા, વેલેરો આવ. આમ માતાજીની હાકલ સાંભળીને કાળે ઉનાળે ભાણેજીયો વીરડો આવ્યો અને ધરામાં સમાઈ ગયો અને બાદશાહના બધા કોષ તણાઈ ગયા. એટલું બધું પાણી આવ્યું. પછી બધાએ માતાજીની વારંવાર માફી માગી એટલે મા ખોડિયારે કૃપા કરી અને ધરામાં મંદિરનો સોનાનો મુંગટ દેખાયો. તેથી બધાને ખાતરી થઈ ગઈ કે ભરવાડની વાત સાચી છે. સાચે જ માટેલ ધરામાં સોનાનું મંદિર છે. કહેવાય છે કે ઘણા બધા ભાવિ ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવે છે, પણ જે સાચી શ્રદ્ધાથી દર્શન કરે છે તેને માના મંદિરની ધજાના દર્શન થાય છે. એવું કહેવાય છે કે આ માટેલના ધરામાં ભર ઉનાળે પણ પાણી ખૂટતું નથી અને અહીંના પાણીને ગાળ્યા વગર જ પીવાની પ્રથા છે. તો મિત્રો, આ હતો માટેલમાં બિરાજમાન આઈ શ્રી ખોડિયાર માતાજીના મંદિરનો ઇતિહાસ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.